નમસ્કાર મિત્રો, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે ગતિના નિયમની અંદર JEEની અંદર પાર્ટ 4 જોઈશું. જોઈએ મિત્રો, 31માં MCQ, 3.513 KG દળ ધરાવતો એક પદાર્થ એક્સ અક્ષની દિશામાં 5 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ગતિ કરે છે, તો વેગમાનનું મૂલ્ય કેટલું? તો વેગમાન પી બરાબર એમવી આપણી પાસે સૂત્ર છે. દળ આપેલું છે 3.513, વેગ આપેલો છે 5.00. હમણાં જો આપણે ગુણાકાર કરીએ, 5 તારી 15, એક વધી 5 એકા 5 અને 1 6, પાછું 5 ગુણ્યા 5 એટલે 25, એમની વધી 2 આવશે, 5 તેરી 15 અને 2 17. હવે બે સંખ્યા પૈકી મિત્રો આમાં 4 સાર્થક અંક છે અને જ્યારે આમાં 3 સાર્થક અંક છે, તો આમાં આપણે 3 સાર્થક અંક સુધી જવાબ લખવો પડે. ઓકે, હવે આ 5 કે 5 કરતાં મોટો છે અને રાઉન્ડ અપ કરવા માટે આપણે એક આમાં ઉમેરવું પડે, એટલે 17.6 થાય કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ, 17.6. તો જોઈએ મિત્રો, આ બી આન્સર આવશે. ઓકે મિત્રો, નેક્સ્ટ જોઈએ 32મો. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બે ઘર્ષણ રહિત ઢાળ શિરોલંબ સાથે 30 અંશ અને 60 અંશના કોણ બનાવે છે. ઢાળ પર બે બ્લોક એ અને બી મૂકેલા છે. એ બ્લોકનો બીની સાપેક્ષ શિરોલંબ દિશામાંનો પ્રવેગ કેટલો? તો અહીંયા છે ને મિત્રો, જનરલી આપણને ખબર છે કે ભાઈ આ બાજુ પ્રવેગ માટે શું આવે? એમજી, અને આ બાજુ MG cos theta sine theta, એટલે પ્રવેગ માટે જી સાઇન થીટા આવશે, દળ કાઢી નાખીએ એટલે આ પ્રવેગ. તો પ્રવેગનો આ બાજુનો આપણે ઘટક જોઈએ, શિરોલંબ દિશાનો ઘટક, તો શું આવે? એ સાઇન થીટા. આ પ્રવેગનો આ બાજુનો ઘટક જોઈએ તો પ્રવેગનો ઘટક આવશે એ સાઇન થીટા, એટલે આવો આવશે પ્રવેગ બરાબર શિરોલંબ દિશાનો પ્રવેગનો ઘટક એ સાઇન થીટા. પરંતુ મિત્રો એ શું છે? એ બરાબર તો જી સાઇન થીટા છે, એટલે અહીંયા હું જી સાઇન થીટા મૂકું છું, જી સાઇન થીટા ઇન્ટુ સાઇન થીટા, એટલે જી સાઇન સ્ક્વેર થીટા આવે. હવે એ બ્લોક બરાબર આ બી બ્લોક છે, તો એ બ્લોકનો બી બ્લોકની સાપેક્ષ પ્રવેગ કેટલો? તેના માટે આપણે આવું જોઈએ છે શિરોલંબ દિશામાં. એ માટે માત્ર કોણ બદલાશે. કોણ કેટલો છે મિત્રો? જી સાઇન 60 એમનો વર્ગ માઇનસ જી સાઇન સ્ક્વેર 30. અહીંયા 30નો કોણ છે, તો જી કોમન કાઢીએ આપણે. સાઇન 60, સાઇન 60ની કિંમત કેટલી આવશે? √3/2નો સ્ક્વેર અને સાઇન 30 વન હાફ સ્ક્વેર, 3ના છેદમાં 4 આવશે. 3ના છેદમાં 4, 1ના છેદમાં 4. હવે જીની વેલ્યુ આપણે મૂકીએ તો જીની વેલ્યુ છે 9.8. જ્યારે આમનો લસા લઈ લઈએ 4, તો 3માંથી 1 છે એટલે 2, એટલે વન હાફ થાય. તો 9.8ને 2 વડે ભાગાકાર કરો એટલે 4.9 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર આવશે શિરોલંબ દિશામાંનો પ્રવેગ એ બ્લોકનો બીની સાપેક્ષ વી એ બી. એક અહીંયા આપણે જોવાનું છે કે આ બાજુ જો પ્રવેગ આપણે લઈએ તો જી સાઇન થીટા, પણ એનો શિરોલંબ ઘટક એનો પાડીએ તો શિરોલંબ ઘટક શું આવે? એ સાઇન થીટા આવે. એટલે એ સાઇન થીટામાં આ એની કિંમત મૂકવાની જી સાઇન થીટા, એટલે જી સાઇન સ્ક્વેર અહીંયા આપણે જોવાનું છે. બાકી તો બેની બાદ બાકી છે, સાપેક્ષ છે એટલે આપણો આન્સર આવશે બી, 4.9 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. નેક્સ્ટ જોઈએ છે 33મો, 0.4 કિલોગ્રામ દળના પદાર્થની એક પરિમાણિક ગતિ માટેનો સ્થાન વિરુદ્ધ સમયનો ગ્રાફ આપેલો છે. તો મિત્રો બળના આઘાતનું મૂલ્ય કેટલું? તો જે બદલાતું હોય ને મૂલ્ય ત્યાં આપણે જોવાનું છે અને પહેલાંનો વેગમાનનો ફેરફાર જોવાનો છે. તો 2 સેકન્ડે વેગમાનનો ફેરફાર, એ જ રીતે 6 સેકન્ડે વેગમાનનો ફેરફાર અલગ અલગ આપણે જોઈએ છીએ. તો શરૂઆતના વેગ શું છે? V1 2 second પહેલાં. તો 2 સેકન્ડ પહેલાં મિત્રો અંતર કેટલું આપે? 2 મીટર, અને સમય કેટલો છે? 2 સેકન્ડ. એટલે આવું આવે 2 માઇનસ 0 2 માઇનસ 0, એટલે 1 મીટર પ્રતિ સેકન્ડ આ વેગ થયો, બરાબર. 2 સેકન્ડ બાદનો આપણે વેગ જોઈએ, V2 જોઈએ છીએ. તો ત્યાં મિત્રો શું આવશે? અહીંયાથી અહીંયા જોઈએ તો અંતર શું થઈ ગયું? 0, બરાબર. 0 માઇનસ 2, 4 સેકન્ડ એનું અંતર 0 થઈ ગયું. શરૂઆતમાં 2 હતું, હવે 4 માઇનસ 2 એટલે કેટલું આવશે? માઇનસ 2 છેદમાં 2 એટલે માઇનસ 1 મીટર પ્રતિ સેકન્ડ. હવે મિત્રો બળના આઘાતનું મૂલ્ય, તો બળનો આઘાત એટલે શું આવે? વેગમાનનો ફેરફાર આવે. તો બળનો આઘાત Is equal to વેગમાનનો ફેરફાર અને ડેલ્ટા પી. ડેલ્ટા પી એટલે P2 minus P1, તો m V2 minus V1. દળ અહીંયા કેટલું આપેલું છે? 0.4. V2 છે -1 અને વી છે 1, એટલે -2 થાય. -2 ઇન્ટુ 0.4 એટલે કેટલા થશે? -0.8 ન્યૂટન ઇન્ટુ સેકન્ડ. પણ આનું મૂલ્ય લઈ લઈએ તો 0.8 મૂલ્ય આવશે. આનું મૂલ્ય લેતા 0.8 ન્યૂટન ઇન્ટુ સેકન્ડ, એટલે આપણો આન્સર આવશે બી. એટલે આમ બદલાતું હોય, મૂલ્ય વધી વધીને પછી ચેન્જ થતું હોય, એ બિંદુ આગળ જોવાનું. એની પહેલાંનો વેગ V1, પછીનો વેગ V2. 34મો, એમ દળ ધરાવતો એક કણ ટી બરાબર 0 સમયે સ્થિર છે. તેના પર એક્સ દિશામાં લાગતું બળ આ છે, એફ ટી બરાબર F0 e raise to minus h t. નીચેના પૈકી કયો આલેખ ઝડપ વીટી વિરુદ્ધ ટી દર્શાવે છે? તો અહીં એફ ટીને આપણે કિંમત મૂકીએ છીએ એમ એ. અહીંયા મિત્રો થોડીક ભૂલ છે, બીટી આવશે. ચાલો, અહીંયા એફ ટીની કિંમત મૂકીએ m a F0 raise to bt. એના કરતા બનાવીએ F0 by m raise to minus bt. ચલો, પ્રવેગ એટલે વેગનો ફેરફાર, dv by dt, F0 by m raise to bt. dv dt આ બાજુ લઈ લઈએ, સંકલન લઈ લઈએ આપણે. સંકલન dv, F0 by m common, સંકલનનું DT આ બાજુ લઈ લીધું છે સંકલન. તો આ શું આવશે? V F0 by common, e raise to બીટીનું e raise to bt. હવે નીચે અહીંયા શું આવશે? માઇનસ બીટીનું આવશે, કારણ કે ઈ રેસ ટુ થીટા હોય એનું સંકલન ઈ રેસ ટુ થીટા થાય, પણ છેદમાં આપણે પાછું થીટાનું વિકલન કરવું પડે અથવા માઇનસ બીટીનું વિકલન કરો એટલે બી આવી જાય. તો અહીંયા આવે બી છેદમાં. એટલે આપણે વી વિરુદ્ધ ટીનો આલેખ આપણે જોઈએ તો F0 upon m b, F0 upon m. અને બીજું કે ચરઘાતાંકી વિધેય અનુસાર જ બદલાય છે, તો આ ચરઘાતાંકી વિધેય આ બંને થયા, પણ આમાં F0 b by m છે, જ્યારે એમ F0 m by b છે. ઓકે, એટલે આપણો આલેખ જવાબ આવશે બી આવશે.
ઓકે, નેક્સ્ટ મિત્રો જોઈએ 35મો. M1 અને M2 દ્રવ્યમાન ધરાવતી બે કાર અનુક્રમે R1 અને R2 ત્રિજ્યાના વર્તુળાકાર માર્ગે ભ્રમણ કરે છે. બેની દળ અલગ અલગ છે. તેમની ઝડપ એટલી છે કે જેથી બંને કાર એક સરખા ટી સમયમાં એક પરિભ્રમણ પૂર્ણ કરે છે. તો તેના કેન્દ્રગામી પ્રવેગોનો ગુણોત્તર કેટલો? કેન્દ્રગામી પ્રવેગનું સૂત્ર આપણી પાસે શું છે? એસી બરાબર V square by R, V બરાબર R omega, R square by omega square R ઉડી જાય. અહીંયા ટુ પાઈ બાય ટી મૂકીએ તો four pi square by T square થાય એસી. પણ સમયગાળો સરખો છે, ફોર પાઈ સ્ક્વેર અચળ, ટી અચળ, એટલે શું આવશે? એસી ચલે છે આર. કેન્દ્રગામી પ્રવેગ છે એ ત્રિજ્યા પર આધાર રાખે છે, તો આપણે A1 upon A2 is equal to R1 upon R2 જોઈએ છે. તો કેન્દ્રગામી પ્રવેગનું ગુણોત્તર સીધો જ આવશે R1 જેમ R2, એટલે કે આપણો બી જવાબ આવશે. ત્યાર પછી 36મો, એમ દળ ધરાવતા ટુકડાને વાય બરાબર એક્સ ક્યુબ બાય સિક્સ જેટલો ઊભો આડછેદ સપાટી પર મૂકવામાં આવે છે. જો ઘર્ષણાંક 0.5 હોય તો સરક્યા સિવાય ટુકડાને જમીનથી ઉપર કેટલી મહત્તમ ઊંચાઈએ મૂકી શકાય? તો આપણે ઘર્ષણાંક માટે ટેન થીટા જોઈએ છે. Tan theta is equal to dy by dx. વાયની કિંમત મૂકીએ, વિકલન કરીએ છીએ. X cube by six, one upon six common. X ક્યુબનું વિકલન શું આવશે મિત્રો? થ્રી એક્સ સ્ક્વેર થાય, તો x square by two. Tan થીટાની કિંમત આપણે મૂકીએ મ્યુ એસ. મ્યુ એસ છે 0.5, 0.5 એટલે one half, two two cancel, એટલે x square is equal to one, એટલે x is equal to one થાય. તો આપણે એક્સની કિંમત મૂકી દઈએ અહીંયા, y is equal to x cube by six, તો એકનો ઘન છેદમાં છ, એકના છેદમાં 6 મીટર આવે વાય. મહત્તમ આટલી ઊંચાઈ આપણે મૂકી શકાય. 36માં એમસીક્યુ, આકૃતિમાં એ અને બી એવા બે બ્લોકોનું વજન અનુક્રમે 10 ન્યૂટન, સોરી 20 ન્યૂટન અને 100 ન્યૂટન છે. આમનું 20 અને આમનું 100 ન્યૂટન.
બંને બ્લોકને દિવાલ સાથે એફ બળથી દબાવવામાં આવે છે. જો બે બ્લોક વચ્ચેનો ઘર્ષણાંક 0.1 અને બ્લોક બી અને દિવાલ વચ્ચેનો ઘર્ષણાંક 0.15 હોય તો દિવાલ દ્વારા બ્લોક બી પર લાગતું ઘર્ષણ બળ કેટલું? બહુ સરસ મજાનો એમસીક્યુ છે. અહીંયા છે ને મિત્રો, આમનું જે વજન બળ છે એટલું સ્વાભાવિક છે કે ઉપરની દિશામાં બળ લાગે. હવે આપણે એને જકડી રાખવો છે એટલે એ બળની અસર સીધી અહીંયા થાય, બરાબર? આનું વજન બળ છે 20 ન્યૂટન, તો ઉપર તરફ શું થાય? નીચે 20 ન્યૂટન બળ લાગે. હવે એને સ્થિર રાખવો છે તો ઉપર 20 ન્યૂટન બળ લાગે. હવે આનું 20 ન્યૂટન બળની અસર છે કે અહીંયા થાય. બીજું, આમનું પણ વજન કેટલું છે મિત્રો? 100 ન્યૂટન, તો એને પણ ત્યાં સ્થિર રાખવો છે તો ઉપર ઘર્ષણ બળ બીજું કેટલું લાગે? 100, એટલે એમની પણ અસર અહીંયા થાય. એટલે અહીંયા ટોટલ પરિણામ કેટલું બળ લાગે? આમને કારણે 20 ન્યૂટન વજન બળ છે અને વિરુદ્ધમાં ઘર્ષણ બળ, બરાબર છે, લાગે છે અહીંયા, પણ આપણે જકડી રાખવો છે તો એની અસર અહીંયા થાય, તો એ 20 ન્યૂટન અને આ 100 ન્યૂટન વજન બળ નીચે છે, બરાબર છે, અને વિરુદ્ધમાં ઘર્ષણ બળ 100 ન્યૂટન, એટલે ટોટલ બંને ઘર્ષણ બળ આ દિવાલ સાથે લાગે, એટલે ટોટલ વજન બળ કેટલા થાય કે આ 20 અને આ 100 એટલે 120. તો સામે ઘર્ષણ બળ સ્થિર રાખવા માટે કેટલું મિત્રો લાગે છે? 120 ન્યૂટન. એટલે મૌખિક જ છે અને ખૂબ ઇઝી છે. સી આન્સર આવશે. ત્યાર પછી 38મો, 1.5 કિલોગ્રામ દળ ધરાવતો એક બોલ 15 મીટર પ્રતિ સેકન્ડના વેગથી એક સખત દિવાલ સાથે 30 અંશના ખૂણે અથડાઈ અને એ જ ઝડપે અને એટલા જ ખૂણે પરાવર્તિત થાય છે. જો બોલ અને દિવાલનો સંપર્ક સમય 0.25 સેકન્ડ હોય તો દિવાલ પર લાગતું સરેરાશ બળ કેટલું? આ દિવાલ છે, હવે 30નો કોણ બનાવે છે, તો અહીંયા વેગમાનનું મૂલ્ય જોઈએ. ઝેડ આકારના યુગ્મ કોણ એટલે આ 30 તો આ 30 થાય, તો વેગમાન પી લઈએ તો આનું શું આવશે? પી કોસ 30 અને પી સાઈન 30. હવે આ પણ 30નો કોણ થાય એટલે જ કોણે પાછો ફેંકાય છે, એટલે 30નો કોણ થાય. દળ અને વેગ સરખા છે એટલે વેગમાન આપણે P1 P2 નથી કહેતા. હવે આ અનુકોણો થાય 30 તો આ 30નો કોણ થાય, એટલે આના ઘટક અહીંયા પડે પી કોસ 30 અને પી સાઈન 30. મિત્રો, સમગ્ર ગતિ દરમિયાન તમે જુઓ કે પી કોસ થીટા છે ને એક જ દિશામાં રહે છે, એટલે બાદબાકી કરો તો 0 થઈ જાય. આમની ખાલી દિશા બદલાય છે. તો આમાંથી તમે આ બાદ કરો, આ ધન લો, આ માઇનસ લો, માઇનસ બાદ કરો એટલે પ્લસ થાય, એટલે વેગમાનનો ટોટલ ફેરફાર મિત્રો કેટલો થાય છે? ડેલ્ટા પી બરાબર 2 પી સાઇન 30 થાય.
પીને બદલે એમવી મૂકીએ, 2 MV sine 30. તો દળ છે 0.5 એટલે 1/2, ઝડપ છે મિત્રો 12 અને સાઇન 30 1/2, એટલે કેન્સલ થશે. 12ને 2 વડે ભાગો, 6 મીટર પ્રતિ સેકન્ડ. આ વેગમાનનો ફેરફાર છે. હવે વેગમાનનો ફેરફાર એ બળના આઘાત જેટલો છે. અને ડેલ્ટા પી બરાબર F delta T. Delta T આપણને આપેલું છે 0.25, 0.25 એટલે 1/4. 4 આ બાજુ ભાગાકારમાં છે, આ બાજુ આવે તો ગુણાકારમાં જાય, એટલે 6 ગુણ્યા 4 એટલે કેટલા થાય? 24 ન્યૂટન થાય એફ. એટલે આપણો જવાબ આવશે સી. એટલે આ તમારે ખાસ જોવાનું છે. સીધું જ તમે જ્યારે એટલા જ કોણે પાછો ફેંકાય ત્યારે વેગમાનનો ફેરફાર ડેલ્ટા પી બરાબર 2 MV sine theta લઈ લેવાનું. 39મો, સમક્ષિતિજ સપાટી પર મૂકેલા એક બ્લોક બીને પ્રારંભિક વેગ વીથી ક્ષણિક ખેંચવામાં આવે છે. જો સપાટી અને બ્લોક વચ્ચેનો ગતિઘર્ષણાંક મ્યુ હોય તો બ્લોક કેટલા સમય પછી સ્થિર થશે? તો આપણી પાસે સૂત્ર છે વી બરાબર V0 plus at. હવે અહીંયા શું છે મિત્રો? બ્લોક જ્યારે સ્થિર થાય ત્યારે V0 0, પ્રારંભિક વેગ અહીંયા વી લીધો છે પ્લસ એટી, તો એટી આ બાજુ એટલે minus is equal to V. T આપણે શોધવાના છે તો પ્રવેગની કિંમત મૂકીશું. હવે જો મિત્રો, બ્લોક ગતિ કરતો કરતો જ્યારે સ્થિર થાય ત્યારે સ્વાભાવિક છે કે આગળની દિશાનું બળ અને પાછળની દિશાના બળ બે સરખા થાય એટલે બ્લોક સ્થિર થઈ જાય. તો આગળની દિશાનું બળ આપણે એફ લઈએ, એફ બરાબર એમ, અને વિરુદ્ધ દિશાનું બળ ઘર્ષણ બળ લઈએ, બંને સરખા થાય ત્યારે બ્લોક સ્થિર થઈ જાય. તો capital F is equal to small f, F is equal to M A, અને આ શું આવશે? મ્યુ એસ એન, એનને બદલે શું આવશે? વજન બળ એમજી, ઉપર લંબ બળ અને નીચે વજન બળ આવશે. આ એમ કેન્સલ છે. હવે પ્રવેગની કિંમત મૂકીએ છીએ V by T mu S G, નિશાની અવગણીએ છીએ. કેટલા સમય પછી ટીને કર્તા બનાવીએ છીએ તો વીના છેદમાં મ્યુ એસ જી આવશે. આન્સર આવશે આપણો એ. ખ્યાલ આવે છે મિત્રો? ત્યાર પછી 40મો, એક ગતિ કરતા માલવાહક પર એમ કિલોગ્રામ પ્રતિ સેકન્ડના દરથી રેતી પાથરવામાં આવે છે. જો રેતીનો વેગ વી મીટર પ્રતિ સેકન્ડ જાળવી રાખવો હોય તો માલવાહક પર કેટલું બળ લગાડવું જોઈએ? અહીંયા છે ને મિત્રો, આ દર છે ડીએમ બાય ડીટી આપેલું છે, એમ કિલોગ્રામ પ્રતિ સેકન્ડ. અને વેગ છે વી મીટર પ્રતિ સેકન્ડ, વેગ અચળ છે. ચાલો, તો આપણે છે ને P is equal to MV અને વિકલન કરી લઈએ છીએ. D by dt is equal to MV. તો બંને ચલ રાશિ છે અહીંયા, ખાસ ધ્યાન આપજો. અત્યાર સુધી આપણે શું કરતા હતા? દળ અચળ હોય એટલે અચળ કોમન કાઢી અને વેગનું વિકલન કરતા. પણ અહીંયા આપણે એવું ના કરી શકાય. અહીંયા આપણે એકવાર શું કરીશું? એમ કોમન કાઢી ડીવી બાય ડીટી અને બીજી વાર વી કોમન કાઢી ડીએમ બાય ડીટી. પણ ડીવી બાય ડીટી વેગ અચળ છે એટલે વેગનો ફેરફાર શું થાય? શૂન્ય થાય, એટલે આ ઝીરો આવશે. બીજું DM by dt capital M છે અને આ છે F, F is equal to capital M into small V newton, એટલે આન્સર આવશે સી. નેક્સ્ટ 41મો, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એક પદાર્થ પર ત્રણ બળો લાગે છે. જો પરિણામી બળ ફક્ત વાય દિશામાં જોઈતું હોય તો વધારાનું ઓછામાં ઓછું કેટલું બળ લગાડવું જોઈએ? પરિણામી બળ માત્ર વાય દિશામાં જોતું જોઈએ છે, એટલે એક્સ દિશાના બળનો સરવાળો શું થાય? શૂન્ય. ધારો કે આપણે એક્સ દિશામાં એફ બળ લગાડીએ છીએ, ધારો કે એક્સ દિશામાં એફ બળ લગાડીએ, એક્સ દિશામાં એફ બળ લગાડતા એક્સ દિશાના બળનો સરવાળો શૂન્ય થાય છે, એટલે બાકીનું બળ ક્યાં રહેશે? બધું વાય દિશામાં જ રહેશે. તો આપણે ખાસ ધ્યાન આપજો, એક્સ દિશાનું બળ આપણે જોઈતું હોય, બરાબર છે, વાય દિશામાં જ બળ જોઈતું હોય તો એક્સ દિશાનું બળ શૂન્ય લેવાનું, અને એક્સ દિશામાં જ જોઈતું હોય તો વાય દિશાનું બળ શૂન્ય લેવાનું. તો અહીંયા એક્સ દિશાનું આપણે શૂન્ય લેવું પડશે. સિગ્મા એફ એક્સ બરાબર ઝીરો. તો એક્સ દિશામાં એક તો બળ આપણે એફ ધાર્યું તે, બીજું આમનો ઘટક પડશે વિરુદ્ધ દિશામાં, આ બાજુ છે, આ બાજુનો ઘટક કયો પડશે મિત્રો? એફ, એટલે 4 સાઈન 30, પણ વિરુદ્ધ દિશા છે, માઇનસ એક્સ એટલે -4 સાઈન 30. આમને કઈ દિશા છે? 1 સાઈન 60. હવે આ 30 તો આ પણ 30 આવશે, તો આનું શું આવશે? અહીંયા કોસ અને અહીંયા સાઈન, તો આનું શું આવશે? 2 સાઈન 30. એટલે ટોટલ એક ધારેલું બળ એફ આ દિશામાં વત્તા આમનો જે ઘટક, પછી આમનો ઘટક 1 સાઈન 60 અને આમનો ઘટક 2 સાઈન 60. આનો મિત્રો કોસ આવશે, સોરી આમનો કોસ ઘટક આવશે.
એક કોસ 60, કારણ કે જેમની સાથે કોણ બને એ કોસ ઘટક. તો અહીંયા આપણે બધા એક્સ દિશાના ઘટકો લઈએ છીએ. એક તો આપણે ધારેલું બળ એફ તે, પછી આમનો એક્સ દિશાનો ઘટક વત્તા એક કોસ 60, એફ કોસ 60, પણ એફની સાથે સાથે વેલ્યુ જ મૂકી દઈએ છીએ, એક કોસ 60. ચાલો, પછી આમનો જે ઘટક છે એમનો શું આવશે? આ બાજુ કોસ ઘટક, આ બાજુ સાઇન ઘટક, વત્તા ટુ સાઇન 30. અને આ છે ને મિત્રો ઋણ એક્સ દિશામાં છે, એટલે -4 sine 30 is equal to 0. હવે એફ કોસ 30 એટલે one half plus two sine 30 એટલે one half minus four sine 30 એટલે one half is equal to 0. તો આ કેન્સલ થઈ જશે, પ્લસ વન હાફ, આ માઇનસ ટુ, આ વન રહેશે, minus two plus one is equal to 0. આમનું વન રહેશે ને અહીંયા, તો આમનું સાદુરૂપ આપીએ minus one plus one half minus one half minus one, એટલે મિત્રો શું આવે? માઇનસ વન હાફ આવે. તો એ બરાબર કેટલું થાય? વન હાફ, 0.5 ન્યૂટન, 0.5 ન્યૂટન, એટલે સી આન્સર આવશે. 42માં એક રોલર કોષ્ટક એવી રીતે બનાવેલું છે કે જ્યારે તેમાં કાર તેની મહત્તમ ઊંચાઈએ જાય ત્યારે તેમાં બેઠેલી વ્યક્તિ ભારવિહીનતાનો અનુભવ કરે. રોલર કોષ્ટક તો અહીંયા ટૂંકમાં કાર પાર્કિંગ છે, ઉપર ભ્રમણ કરતું છે ને એક પછી એક કાર મૂકતા જઈએ, ઉપર ભ્રમણ ચાલુ રહે, પછી નીચે આવે કાર પાર્ક થતી જાય. જ્યારે ઉપર પહોંચે છે અહીંયા ત્યારે વ્યક્તિમાં જે બેઠેલો ભારવિહીનતાનો અનુભવ કરે છે. તો રોલર કોષ્ટકની વક્રતા ત્રિજ્યા 20 મીટર હોય તો સૌથી ઉપરના કારની ઝડપ કેટલી? અને જે ત્રિજ્યા છે એ 20 મીટર છે, તો ભારવિહીનતાનો અનુભવ કરે છે એટલે એનું વજન બળ નીચે તરફ. અને બીજું શું આવશે મિત્રો? કેન્દ્રગામી બળ, પણ કઈ બાજુ? કેન્દ્ર ત્યાગી દિશામાં, M V square upon R. બે સામસામા સરખા થાય તો જ ભાર વિહીનતાનો અનુભવ કરે, એટલે M V square upon R is equal to MG. બંને સરખા થશે એમ, તો કારની ઝડપ વી સ્ક્વેર આરજી, આ આર કેટલા છે? 20, જી આપણે કેટલા લઈએ? 10 અથવા 9.8 લઈએ, ચલો 200 લઈએ, વી સ્ક્વેર. તો 200નું વર્ગમૂળ 225 હોય તો 15 થાય અને 14 હોય તો કેટલો થશે મિત્રો? 14નો આપણે વર્ગ બરાબર છે, 200ની અંદર થાય, એટલે આ જવાબ કેટલો આવે? 14 અને 15ની વચ્ચે આવે. ઓકે, આન્સર સી આવશે.
તો thank you મિત્રો, આપણે પાર્ટ 4ની અંદર સ્પેશિયલ ગતિના નિયમોના જેડબલઈના એમસીક્યુ જોયા, તમને મજા આવી જશે. અને બાકીના હજી પણ આપણે નેક્સ્ટ પાર્ટની અંદર જેડબલઈના એમસીક્યુ અભ્યાસ કરીશું.